નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પાટીલ ટ્રાવેલ્સની બસના ડ્રાઈવર ક્લીનર ટ્રાવેલ્સની ડિક્કીમાં પાર્સલના પેકિંગમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને મહારાષ્ટ્ર તરફથી અમદાવાદ તરફ જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રાવેલ્સની બસ આવતા તેને રોકી ડિક્કી ચેક કરતા પાર્સલના પેકિંગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ પાસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો, દસ લાખની બસ અને ચાલીસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ચૌદ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂના જથ્થા કબજે કરી હતી. એલસીબી પોલીસે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. Pintu Modi, Jansakshi news, Ankleshwar.